પટેલ ના હસ્તે શિક્ષક દિન નિમિત્તે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર શિક્ષણ રાજ્ય મંત્રી પ્રફુલભાઈ પાંચેરીયા તથા અન્ય મહાનુભાવો ની ઉપસ્થિતિમાં અમદાવાદના ટાગોર હોલ ખાતે આયોજિત સમારોહમાં રાજ્યના અઠ્યાવીસ શિક્ષકોને શૈક્ષણિક ક્ષેત્રમાં તેમની શ્રેષ્ઠતા અને વિશિષ્ટ યોગદાન માટે ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા આ અવસરે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશિપ યોજના તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજનાના દસ લાભાર્થી વિદ્યાર્થીઓનું પણ તેમના ઉત્કૃષ્ટ દેખાવ માટે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું મુખ્યમંત્રીએ પારિતોષિક વિજેતા શિક્ષકોને અભિનંદન આપતા જણાવ્યું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતને હંમેશા શિક્ષણ ક્ષેત્રે અનોખા અને મોટા પ્રયોગો સાથે અમૃતકાળ માટે અમૃત પેઢીની રચના કરવામાં અગ્રેસર ગણાવ્યું છે અને તેમાં શિક્ષક સમુદાયનું ખૂબ જ મહત્વનું યોગદાન છે તેમણે શિક્ષકોની ભૂમિકા અને દાયિત્વને વ્યક્તિત્વને તેજોમય બનાવનાર ગણાવતા શિક્ષણ અને શિક્ષક પ્રત્યેનો આદર શિક્ષકોનું સમર્પણ અને શિક્ષક તથા વિદ્યાર્થીઓ વચ્ચે પોતિકાપણો સમયાનુકૂળ શિક્ષણ વ્યવસ્થાને નવી ઉંચાઈ આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો મુખ્યમંત્રીએ માનનીય વડાપ્રધાનના દિશાદર્શનમાં હાથ ધરવામાં આવેલ વિદ્યાર્થીને વિકસિત ભારતનો ભાગ્ય નિર્માતા બનાવતી અનેક નવીન પહેલ થકી શિક્ષણ ક્ષેત્રે રાજ્યમાં આવેલ ગુણાત્મક પરિવર્તનની રૂપરેખા રજુ કરી હતી ખબર કે લી ચેનલ કો સબ્સ્ક્રાઈબ કીજે ખબર નોટીફિકેશન પાણી કે લઈ બલ આઈકૉન કો જરૂર દબાણ